મકરબાની અમદાવાદ ગ્રામ્ય એસઓજીની ટીમે ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરી ઝડપી પાડી છે. એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન શુક્રવારે બાતમી હકીકતના આધારે સવારે 10 વાગે દસક્રોઈ તાલુકાના ચાંદીઅલ ગામની સીમમાં આવેલ પ્રવીણભાઈ રામજીભાઈ નાઓ NA કરેલ બ્લોક નંબર 42 વાળી જમીન ચિરાગભાઈ પગી પાસેથી એકાદ મહિનાથી ભાડે રાખીને તેઓની જગ્યામાં પતરાવાળી ઓડીઓમાં શેડ બનાવીને ગેરકાયદેસર લાયસન્સ કે પરવાના વગર દારૂખાનું લાવી ફટાકડા બનાવતા હોય અને ફેક્ટરી ચલાવતા હોય, જેની બાતમીના આધારે એસઓજીની ટીમે દરોડા પાડતા ત્યાંથી 1,93,000થી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સાથે જ 10 જેટલા મજૂરો રાખીને લોકોના જીવ જોખમમાં મૂકે તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. આ સમગ્ર બાબતને લઈને ચિરાગભાઈ પગી નામના વ્યક્તિની ધરપકડ કરી મકરબા એસઓજીએ વધુ તપાસ હાથ ધરી છે.